ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં ને? તો ચાલો ફરી પાછા આપણે જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો આપણે તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ચાલો તો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે. ચાલો હવે જવાનું છે મહાદેવે, તો થાળી તૈયાર કરી લો. આજે મોડું થઈ ગયું છે થોડુંક, તો જલ્દી જલ્દી કરવું પડશે. હવે તો શ્રાવણ મહિનાને થોડાક દિવસ જ બાકી છે, લગભગ 4-5 દિવસ છે બાકી. મંગળવારે લગભગ બે અમાસ છે, એટલે લગભગ મંગળવારે શ્રાવણ ઓમ સોમવારે પૂરો થઈ જાય. બે અમાસ છે એટલે મંગળવાર સુધી હાલશે. ચાલો જલ્દી જલ્દી થાળી તૈયાર કરી લઈ. ચાલો તો હવે જો અહીં મેં થાળી તૈયાર કરી લીધી છે અને હવે જઈએ મહાદેવે. ચાલો મહાદેવે જઈને આવીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ મહાદેવેથી અને હવે નાસ્તા પાણીની તૈયારી કરીએ. ચાલો નાસ્તા પાણી બનાવી લઈ, તો પાણી લઈ લઈ, તૈયારી કરી લઈએ આપણે. કાલનું વાતાવરણ બહુ મસ્ત રહ્યું હતું, તડકો ને એવું બધું સારું હતું, કંઈ તકલીફ જેવું નહોતું, મસ્ત વાતાવરણ હતું. હવે લગભગ વરસાદ નહીં આવે, લાગે છે તો એવું. તો આપણે બધું અહીં બહાર કાઢી લઈ અને બનાવી નાખીએ. નાસ્તા પાણીને રસોઈ બધું બનાવવાનું છે, તો જલ્દી જલ્દી બનાવી નાખીએ. તો આપણે જો રસોઈને બધું બનાવી દીધું, નાસ્તો પાણી થઈ ગયા છે, નાસ્તો કરી લીધો છે અને હવે જો વાસણ કાઢ્યા છે. ચાલો વાસણને એવું બધું ઉટકી નાખીએ. પાણી તો હજી આવ્યું નથી, પાણીની વાટ જોઈ. હવે તો ભલે નકર પાણી આવે ત્યાં આપણે વાસણ ઉટકી નાખીએ, પછી નોકરી પર જવાનું છે.
ચાલો તો આપણે બધું કામ થઈ ગયું છે. જો પાણી ભરાઈ ગયું છે, વાસણ પણ ધોવાઈ ગયા છે. અહીંયા ટિફિન પણ જો છાશ ને બધું ભરી લીધું છે, છાશ ને બધું ભરી લીધું છે. ચાલો તો હવે આપણે આંગણવાડી જવાની તૈયારી કરીએ. પાણી શીશો ભરવાનું બાકી છે તો ભરી લઈ, આપણો ટાઈમ થઈ જાય. કપડાં ચેન્જ કરવાના છે. ચાલો તો મળીએ પછી. ચાલો તો પાણી શીશો ને બધું ભરાઈ ગયું છે, બધું નાખી દઈ ઠેલીમાં, હવે રાખી દઈ. કપડાં જલ્દી જલ્દી આપણે ચેન્જ કરી લઈ. ચાલો તો જો આપણે કપડાં ચેન્જ કરી લીધા છે, યુનિફોર્મ પહેરી લીધો છે આપણો. અને હવે આંગણવાડી જવાની તૈયારી કરીએ, થોડીક વાર છે. તો ચાલો હવે આંગણવાડી જઈને થોડોક તમને આંગણવાડીનો વ્યૂ બતાવશું. ચાલો તો જઈએ આંગણવાડીએ. ચાલો તો જો આપણે આંગણવાડી આવી ગયા છીએ અને આજે વર્કર બેન તો ગયા છે મિટિંગમાં, એટલે છોકરાઓને ભણાવવાના મારે છે અને નાસ્તો ને બધું બનાવવાનું મારે જ છે. તો છોકરાઓ જો બેસી ગયા છે અને સવારનો નાસ્તો આપવાનો છે. નાસ્તો કરવો છે ને છોકરાઓ? ચાલો તો છોકરા હાટુ નાસ્તો આપી દે છોકરાઓને, પછી છોકરાઓને ભણવું છે ને, બધાને મજા જ આવે, છોકરાઓને ભણવાની મજા આવે ને. તમને બધાને આંગણવાડી બહુ ગમે ને? જો કેવા મસ્ત છોકરા ડાયા છે અમારે. પણ બધાને નાસ્તો આપી દીધો. તો છોકરા આજે નાસ્તામાં શું આપ્યું? હા, અચ્છા, ગયડા થેપલા વાળો હતો તો ગયડા થેપલા આપ્યા છે. તો બધાને આવી ગયા? ચાલો તો આપણે પ્રાર્થના બોલશું. ચાલો તો આંખું બંધ કરો છો ને બધાય. ચાલો પ્રાર્થના બોલવી છે ને? ચાલો સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ચાલો બધા છે ને પૈકે લાગીને નાસ્તો કરી લ્યો. અચ્છા ને બાળકોને. ચાલો તો આપણે બધા એકડા બોલવા છે. ચાલો તો આપણે એકડા બોલશું. ચાલો તો બોલીએ આપણે એકડા. તમને બધાને એકડા આવડે? ઊંચી આંગળી કરો જે કોને આવડે? બધાને આવડે ને? ચાલો ભાર્ગવભાઈ એકડા બોલવા આવો જોઈન.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠ, આઠ, નવ અને નવ, એકડે મીંડે 10, બે એકલા 11, એકડે બગડે 12, એકડે તગડે 13, એકડે ચકડે 14, એકડે પાંચે 15, એકડે છકડે 16, એકડે સાતે 17, એકડે આઠે 18, એકડે નવે 19, બગડે મીંડે 20.
સરસ, તાલી પાડો તો બધા ભાર્ગવની. ચાલો, આપણે બધાને શાકભાજીનું નામ બોલવાના છે. બધાને આવડી ગયા ને શાકભાજીનું નામ? આપણે શાકભાજીની થીમ આલે હે ને? સરસ. ચાલો, તો કોણ આવશે શાકભાજીનું નામ બોલાવા? ચાલો રોનકભાઈ, આવી જાઓ.
મારું નામ રોનક છે. હું શાકભાજીના નામ બોલાવીશ.
બોલો.
ટમેટા, ડુંગળી.
બોલો બધાય.
દૂધી, ગાજર, રીંગણા, ભીંડો, કોબીજ, ફુલાવર, કાકડી, બટેકા, ફુલાવર.
સરસ, તાલી પાડો બધાય. ચાલો, તો ફરી પાછા આપણે જોડાઈ ગયા છીએ. ચાલો, તો અત્યારે વાગવા આવ્યા છે, તમે જોઈ શકો છો, 4:45 થઈ ગયા છે અને મને લાગી છે ભૂખ. તો મિત્રો, પપ્પાએ કહે મને ભૂખ લાગી છે થોડુંક. એને વહેલું જમી લીધું હતું, મેં મોડું જમ્યું હતું, પણ મને કાંઈ ન ભાવ્યું, તબિયત જરાક છે ને મોરી છે. તો ચાલો, આપણે છે ને ઉપમા બનાવી નાખીએ. આજ મને છે ને ઉપમા ખાવાનું મન થયું છે, તો આપણે બનાવી નાખીએ ઉપમા મસ્ત મસ્ત. તો જો, અહીં મેં ડુંગળી કટ કરી લીધી છે, પછી આ ટમેટા કટ કરી લીધા છે. ટમેટા છે ને ઉપરથી છાલ ઉખેડી નાખવાની, તો મજા ન આવે. ચાલો, મને છે ને આ ઉપમા બહુ મસ્ત બને, ખાવામાં બહુ મજા આવે. પછી હા, જો આ મરચાં કટ કરી લીધા છે અહીંયા. મસ્ત બ્રાઉન કલરની થઈ ગઈ છે, પછી એમાં નાખી દેવાના ટમાટર. ચાલો, તો આ જ્યાં સુધી પાકે ત્યાં સુધી આપણે એ બાજુમાં જ છે ને, જો મેં ઘી લઈ લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે રવો હોય એ અંદર અંદર નાખી દેવાનો. આપણે આ સાઈડે જોતું રહેવાનું અને હલાવતું રહેવાનું, એટલે ટમાટર, ડુંગળી ઘી આવી ગયું છે, એમાં નાખી દેવાના આ રીતના રવો. મસ્ત રવો નાખી દીધો છે. પછી એને ઘીમાં રોસ્ટ કરી લેવાનો, એટલે શેકી લેવાનો એમ. ચાલો, તો એ હવે એટલે રોસ્ટ થવા દેવાનો, પછી બંધ કરી દેવાનો ગેસ. ચાલો, તો આપણો આ ડુંગળીને ટમેટાની બધું રોસ્ટ થઈ ગયું છે. ચાલો, તમે મસાલો એડ કરી નાખીએ. એમાં નાખી દેવાની હળદર. તો છોકરાઓ તીખું ખાતા હોય તો લાલ મરચું પાવડર નાખવાનો, નકર ખાલી હળદર નાખશો તો હાલશે. હળદર, ધાણા જીરું, પછી નમક. નાખી દીધું. ચાલો, તો આપણો રવો શેકાઈ ગયો છે ને, એ રવો છે ને આપણે આમાં નાખી દેવાનો પહેલાં વહેલા. તમે જોઈ શકો છો. જો, તમે આમાં રવો નાખી દીધો છે આપણે બધું. જો, તો આ રીતના આપણો થઈ ગયો છે. તો આ રીતના જો, તો આપણો ઉપમા બનીને તૈયાર છે. તો ચાલો, હવે ઉપમા જમી લઈ. ચાલો, તો આપણે બેસી ગયા છીએ ઉપમા ખાવા. ચાલો, બધા ગરમ ગરમ ઉપમા ખાવા. ચાલો, નાસ્તો કરી લઈ, પછી મળીએ. ચાલો, તો આપણે નાસ્તો કરીને નવરા થઈ ગયા છીએ. ઉપમા બહુ મસ્ત હતા. તમારી તબિયત જરાક નરમ ગરમ થાય ને તો આવી રીતે ગરમા ગરમ તમે ઉપમા બનાવીને ખાવ તો બહુ મજા આવે. ચાલો, તો હવે તો નાસ્તા પાણી તો કરી લીધા છે, તો સાથે સાથે આપણે વાસણ પણ થઈ ગયા છે. જો સામે કાંઈ પણ વસ્તુ બનાવીએ તો વાસણ પણ હોય. ચાલો, આપણે જલ્દી જલ્દી વાસણ ધોઈ નાખીએ. ખબર નહીં મારે વાસણ કેમ ઝાઝા થાય. કાંઈ પણ નવીન વસ્તુ બનાવું તો વાસણ બહુ થાય મારે. મને એક ને એક વસ્તુ છે ને યુઝ કરવી ન ગમે, પછી બગાડા બગાડ કરી. ચાલો, તો રસોઈની તૈયારી કરીએ. ભૂખ તો હજી ઉપમા ખાધા એટલે હજી ઉપમા પૈસા નથી. હજી એમ થાય કે હવે આ ખીચડીને એવું બધું કરી નાખીએ થોડું થોડું. પેટ તો ભર્યું છે, પણ તો થોડીક તો રસોઈ બનાવવી જ પડશે. કાંઈ લાવ.
કાલ તને ગિફ્ટ આપવાની છે બપોરે, પણ હવે તને કેવું નથી.
લે આ લે, એ મેં નવું સાંભળ્યું. એ કોઈ દી તો ગિફ્ટ આપી નહીં ને હવે શું ગિફ્ટ આપશો?
હા, બપોરે આપવાની છે, બપોરે.
લે આ લે.
રાજકોટ થી આવું ત્યારે.
એ કાંઈ વાંધો નહીં, તો જોઈ બીજું શું હોય. ચાલો, તો વાગી ગયા છે 7:10 થઈ ને એલા?
હા, વિચારજે શું ગિફ્ટ આપવાની છે ને, વિચારજે શું આપવાની છે. કોઈ દી આપી નથી 30 વર્ષથી.
23-24 વર્ષથી નથી આપી. કાલ બપોરે તને આપવાની, રાજકોટથી આવું ત્યારે તું વિચારજે શું આપવાની છે.
આમ જો તો કાંઈ વાંધો નહીં.
તું અને બે છોકરાઓ બધા વિચારો.
એવું તો કાંઈ નહીં, બીજું શું હોય, આપણે ગિફ્ટ દેહો તો લઈ લેવું.
હવે વિચારો એમ શું છે ખબર પડે ને તમને?
વિચારવાનું શું હોય, લઈ આવશો એ લઈ લેવું, બીજું શું હોય. કાંઈ વાંધો નહીં. ચાલો રસોઈ બનાવવાની તૈયારી કરીએ. ચાલો તો કાલ મિતુલા પપ્પા આપણે બધા જોડ્યા રહેજો. કાલ શું ગિફ્ટ લે, કોઈ દી આપી નથી, વરસ થઈ ગયા 23. જોઈએ હવે.
ચોવી.
હા ચોવી ને, હા 24 વર્ષ થઈ ગયા, 24 વર્ષ કાંઈ આપ્યું નહીં. હવે આ તો કાલ તો મોટું ગિફ્ટ આપવાના, એટલે મને ખબર નહીં શું આપવાના.
કાલ શું ગિફ્ટ છે? કાલ કઈ ગિફ્ટ છે ને એ બે છોકરાઓ તારે ત્રણેયને વિચારવાનું.
તમે બધા જોડ્યા રહેજો.
બે છોકરાઓને કઈ હાજે અને તારે ત્રણેયને વિચારવાનું. અને તું વિચારી રાખ શું છે એ.
હા હા, તો તમે પણ વિચારજો. આપણા વ્યૂઝને આપણે દેખાડવાનું છે ને ગિફ્ટ, તો તમે પણ મારી સાથે જોડ્યા રહેજો.
હા.
તમે પણ ગેસ્ટ કરજો કે મને શું આપવાના છે, મને નથી ખબર શું આપવાના. કાંઈ નહીં, કાંઈ ના, નવા બ્લોગમાં આપણે ખબર પડશે શું નવું આપવાના છે એ. ચાલો તો રસોઈને બનાવીને આપણે નવરા થઈ ગયા છીએ. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો તો કાલે મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.